હેલો યુટ્યુબ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં આવે છે, તો હું પણ મજામાં છું. પહેલાં બધાને જય માતાજી, જય ભીમાન, ગુડ મોર્નિંગ. આજ છે ને વાકળના બધા પલ્લી ગયા છે, થેલ્યું એટલું એટલું થઈ ગયું છે. હા. આ શાહ અધૂરા હતા ને નીકળી ગયા છે, બધા નાખવા માંડ્યા છે. નાખી દેવું એમને.
કેટલી ભારી વજન વાળી!
એટલે માન માન છડી લાગે હું.
આ તો 45 કિલો ની ભારી લેવાય તરીકે પોતલું.
45 ન હોય, 45 તમે ઘાનો કરી ગયો, ઘાનો કરી ગયો.
હે, કેમ કા પણ 52 કિલાની ચડાઈ દે, 60 8 કિલાની બે બે ચડાઈ દે, આમાં વળખાઈ જતો થોડું.
45 તમે બે ઘા. હા, એ તો હું કહું છું, 45 થોડી હોય.
તને કેમ લાગે કેટલી છે?
હે હા, 50 તો હોવી જ જોઈએ મોટા.
પછાની બહાર છે. લાંબા લાંબા શેડા પકડાઈ જાય કે એટલે લાગ ન આવી.
હા, એમ છું એમ ને. ઈલા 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 ઈલા, ભાઈ ભાઈ, હું જવા બહુ.
અહીંયા વીણે લીધું.
તો આપણે છે ને મિત્રો હેઠે પૂગી ગયા છીએ. આ બધા ઠલવે છે. એ બટા, તમે શું બાજ્યા હા કઈ?
પણ અમે લવર પાર્ટી છે.
હા
અમે ઓલી ઉચ્ચ બનાવી ને ઓલી એમ નમ હતી તે લવર પાર્ટી આ અમે ખુદ બનાવી હતી.
હા,
સંધ્યા બાજુમાં લવર પાર્ટી અરે.
એવું છું. પછી
પછી બીજી બનાવી.
ચા આવી ગઈ છે મિત્રો, બધા નાસ્તો કરવા માંડ્યા છે. અમારા અશોકભાઈ તો કેમ પણ વીણી એક એક દાણા વીણી વીણી ઉપાડે હો ભાઈ.
લે, અમે બે જ હતા.
અમારા અજયભાઈ તો બિસ્કીટ શરૂ કર્યું. હે
હે,
હે, આ તો નાના છોકરાને ગોળે નકરા કરે.
જો મેં તમે જે મને આવી બોલ્યું ગમે એ ચોકો ચોકો ત્યારે કેટલા લાવ્યા?
હા
હા, આ તો 8 લાવ્યા, એમાં એક નહીં.
હા, એ વાત હાચી. તો છોકરા જેવું હો ભાઈ.
મને ખાવું.
ભૂખ લાગી ગઈ? હે, ને લાગી તો કેમ બુકડા બુકડા બોલાવવા મળી? હા, હવે પાયલબેન ને જીવનભાઈ ને બધા લે
લાગે ને સવારમાં ખાવાની
એ ટોપે આડી લાગે.
એવું છું. લા સેવડો છે એમ.
હવે તમારે સેવડો ખાવાનો કે દેખો
એ
હું બતાવેલા આવી ગયા.
જરાક ગોતવેલા.
હે?
જરાક.
આગળ આવે તો શું છું?
બાંધવાનું થઈ ગયું.
બાદન થઈ ગયું.
હમ. હવે કોક ખાય એટલે બાજી મારો ધોકો માર લો.
બાધીન બાધીન જરાક ખાઈ ગયો હે.
બારીને જરાક લઈ ગયો મારી.
બાધીન લઈ ગયો.
જરાક ખાલી જરાક.
તો
જો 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 બાધીન કીધો તો એ હાથમાં ન આવી. વાકા મિત્રો, આ ખેતર પૂરું કરી દીધું છે અમે બધા હેડે મૂકી જાઓ. જાઓ. એમાં અમારે ખીલ માકડું છે ને, તો અહીં લીમડા ઉપર સીડ્યું છે. જો દેખાણું, આ ખીલ માકડું અમારે એક લીમડા ઉપર ચડેલું છે. જો આ બધા છે ને આમથી ને આમ ઓલો પણ રસ્તો છે ને ત્યાંથી આમ સીધા નીકળી જાય. મારે છે ને અહીંથી હાલવાનું છે, કારણ કે મારા વચમાં એક ગાંહડી પડી છે. જમણવાર બપોરનું શરૂ થઈ ગયું છે. આપણે કપાસ ચોખા રેખો તો આ બધે જમવાનું શરૂ કરી દીધું. અહીં ગયા ભૂખ લાગી ગયેલી લાગી એને.
ભૂખ લાગી ગઈ ભાઈ.
હમ.
સાય લેવા કે સાય લેવા કે
હે, ઊંધે માથે ભૂખ લાગી.
ના હે
હમ.
એ
જો
પણ મને મોડી
ને લાગી ભૂખ લાગી.
ખબર ને કઈ. હા, એ નથી એમ કે, નથી એમ કે.
જો મરચા. હા, પછી એટલે કઈ પાછી નથી. હે એટલે આ શાકો સારું છે ને બાદતા નહીં હો તમે.
આયો.
લે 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 ઇલા આય ઇલા
હા, પાછી ગાડી ના દીદી પૂછે મેં કીધું અહીં નથી.
રોટલો નહીં લાવેલી, નહીં લાવી. આ તો ડુંગળીને એવું ખૂબ ઉપાડવાનું લાગે.
ડુંગળી શાક ખાવાનું.
હવે એને
ડુંગળીને શાક એમ ને. હવે હે મિત્રો, બીજી વાડીએ જવું છે અમારે. થોડાક આગળ નીકળી ગયા છે. આ અમારે બે હલીઓ આવે છે નવીન બધા. જો કેમ છે ને?
તો ઠડી ગયેલો હતો હાવ.
ને રાતે હાલે છે પણ કેમ ખંભે ઠેલી, ખંભે ઠેલી નાખીને. હા, માછા ચડાવી.
અમાર શૈલેષભાઈ બોણી બોણી લીધી.
બે બન્યું ભર્યું પડી ગયું. હા, કપા આમ જો ફાટી ગયો બી ભાટ નો પણ
કપા કેમ? જો જોઈ લે, કપા જો ફાટી ગયો.
એ કેમ 100 હોય તો હું છે આપણે કપા કેમ બનવા.
જો બે.
આમ જો અમારા ભાઈ ઠેલ્યો ગોતે આમ કપા કેમ?
કાંઈ ઘટે નહીં, ઘટે તો જિંદગી ઘટે હવે તો.
હે?
દિવસ ઘટવા મળ્યો હવે તો.
દિવસ ઘટવા માંડ્યો.
એવો કપા ફાટી ગયો. આજ તો કપા નહીં થાય, કપા કરી આજ આવજો મારે પાસે.
અમારે જીવનભાઈ સાય ચડી ગયો. આમ જો આ આમ ધાણી ફૂટી ગયો ભાઈ ભાઈ.
બધું ધાણી જ ફૂટી ગયું.
તૂટી જ પડો હવે. આવો તળી ગયો. હા, એમાં ગોટાય ભાઈ ભાઈ. આમ તો ચા પીવા ધોડા આવે છે જો બધા. હા, સકોબેન જો. હા.
ટોકીમાં જોવે કે સૌ
ત્યારે કપા હારો છે હે? વખાણા કેસડી દાંતે છોટી એવું છે હે? ગોંગડા કેવા છે? બધા ચા પીવા ભેગા થઈ રહ્યા છે. અમારે જીવનભાઈ શાના ભાગ પાડી રહ્યા
છે.
કેમ ભાઈ?
બધાની
હા, બેઠા.
કપા કેવો છે? હે, કાંઈ ઘટે નહીં.
પહેલો વરસાદ આવ્યો.
એવું છે? હાલે.
આવાનો આપણે.
નહીં કેમ આગો કહી ગયો?
નહીં, મારે રીલ ઉતારવાની, મારે શોર્ટ વિડીયો બનાવવાનો, રીલ બનાવવાની. આગળ હતું મારે બરાબર આવી નહીં.
ન આવી બરાબર.
નહીં, બધાય જોયું નહીં હું.
નહીં ને? આમાં જો આ ખાલો કેવું મસ્તીનું છે હે, ડિસ્કો કર્યા જેવું ખાલું છે.
તારી કેડ લચકા લચકાને દુખી પાણી ભર જલા વાલી ચમકુ.
હા ભાઈ, હા, ઇલા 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 ઇલા. તો જો કે મિત્રો, હાંસ પડી ગઈ છે. સુરત દાદા તો એટલા છે અને અમે હવે ભેગા છીએ. જો મિત્રો, આ ઠેલું ઠેલું નાખ્યું છે. આવડે હારી બાંધે છે બે. ગોઈટ લાવ. જો મિત્રો, કપા બપા દેખાઈ ગયો છે અને હવે કપા ભરી દીધો છે ટ્રેક્ટરમાં. હવે છે ને નાડા બાંધી છે એમ. નાડા બંધાય છે હવે.
આપણે ત્યાં એમ.
નાડા ખેંચે જોર લગે કે.
હા, શું બોલા હા, એટલે હા ભાઈ.
જોર લગે કે.
હા, જો હારા જોટા મારા ભાઈ.
હાલો જોર લગે કે.
તો બાકી મિત્રો, હવે અમે ઘેરા પૂગી ગયા છીએ જરા.
મિત્ર હે ને, અમે ખાવાનું પીવાનું હુવાનું બધે વી આવ્યા છીએ. તમે જોવો છો, અમે ખાવાનું પીવાનું હુવાનું બધે વી આવ્યા છીએ. આગળ તો ખાઈ પીને ગાભ હોય છે, હુઈ જાઉં ત્રણ ગોદરા વડીને. આગળ તમારે ખાવા ભાગો.
એમ ખાવા ભાગવું તો અમે હવે ઘેરા જાય છીએ. આ બધા શું કરે તો તમે?
ટાંડી વાગો ની ટાઈટ વાગો મળી કોટ ગોતો.
ટાઈટ કોટ તો ગોતવો જ પડશે ને ભાઈ.
આ જુઓ લાવ્યો.
હાલો પછી બેન ને મારા.
રંધાઈ ગયેલું તો છે ઓ ભાઈ. આ છે ને મારા ભાણા ધોવે છે. ભૂગી ગયા છીએ. અહીંયા તો ખાવાનું તાર થવા માંડ્યું બધું, હે ભાણા થવા માંડ્યા.
મારી ઘેર તાર થઈ ગયું ખાવાનું.
થઈ ગયું તાર. હમ. ઓકે મિત્રો, આપણે છે ને આ વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, નવા હોય તો આ ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મળી જાય એક નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.